તો કહેવાનો મતલબ એ છે કે આપણે સંખ્યાઓને મોટી નથી કરવાની, સંખ્યાઓને નાની કરવાની. સંખ્યા નાની શેનાથી થાય? ગુણાકારથી થાય કે ભાગાકારથી થાય? સીધી વસ્તુ છે, ભાગાકારથી થાય. ભાગાકાર એટલે ભાગવું. તો પેલા શું કરવાનું? ભાગાકાર. પછી શું કરવાનું? ગુણાકાર. એવું જરૂરી નથી, ઘણીવાર એવું બને, જો આવી રીતે આપેલું હોય, માની લો કે તેત્રીસ ગુણ્યા ચાર, બરાબર? જોજો સરખી રીતે દરેક વસ્તુ એકદમ ડીટો લકીર કા ફકીર ના બનશો. હવે નીચે લખ્યું છે વીસ ગુણ્યા પાંચ. તમે પેલા પાંચ થી ભાગો ને પછી તમે વીસ થી ભાગો ને ત્યાં ધંધે લાગો, તો એ ધંધો ના કરે. જોજો હું કેટલું સરળતાથી કરું છું. તેત્રીસ ગુણ્યા ચાર એટલે એકસો બત્રીસ થાય અને ભાગ્યા કેટલા? સો. શું જવાબ આવે? એક પોઈન્ટ બત્રીસ. જોયું? તો અહીંયા નીચે સો થતા હતા એટલે ગુણાકાર પેલા સસ્તો પડ્યો. તો આવું જ શીખવાનું છે કે કયા શું કરવાનું થાય. અહીંયા તમે જો આ પાંચ થી ભાગાકાર કર્યો હોત ને વીસ થી ભાગાકાર કર્યો હોત અને પછી ગુણાકાર કર્યો હોત ને તો બચ્ચાઓ બચ્ચાઓ કરતા હોત. તો મોટું મોટું પેલા ભાગાકાર થાય ને પછી ગુણાકાર થાય. પણ ઘણી વખત ગુણાકાર પેલા કરવાથી આંકડાઓમાં છે ને છેલ્લે જીરા આવી જતા હોય. ટૂંકમાં પાંચના મલ્ટિપલમાં ગમે ત્યારે સંખ્યાઓ હોય ને તો એને પેલા ગુણાકાર કરી લેવાય, એટલે સંખ્યા ઓટોમેટિક તમને મજા આવે એવી થઈ જાય. જુઓ ચારસો છે તો આ કેટલી મજા આવે એવી સંખ્યા છે. હવે આને જ હું લખું પચીસ ગુણ્યા સોળ તો આમાં મજા ના આવે, છે તો બે એક જ. તો વસ્તુ સ્થિતિ આ જ છે કે તમે આંકડાઓને કઈ રીતે વાંચો.